નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા અયોધ્યા રામ રન કીડ્સ મિની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની જુદી જુદી સ્કૂલોએ ભાગ લીધો હતો. વડોદરાની અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા અયોધ્યા રામ રન કિડ્સ મિની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા અયોધ્યા રામ રન કિડ્સ મિની મેરેથોન ગોત્રી નીલાંબર સર્કલથી ગોકુળ પાર્ટી પ્લોટ સુધીના માર્ગ પર અલગ અલગ કેટેગરીમાં કિડ્સ મિની મેરેથોન યોજવામાં આવી હતી. અક્ષર પબ્લિક સ્કૂલના બાળકોએ પણ ભાગ લીધો હતો તથા અન્ય સ્કૂલના બાળકોએ પણ ભાગ લીધો હતો. છ હજારથી વધુ બાળકોએ મિની મેરેથોનમાં ભાગ લીધો હતો. બાળકોએ આ મિની મેરેથોનમાં મહેમાનના મેરેથોનને ફ્લેગ ઓફ કરવા, જેમાં વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, ધારાસભ્ય ચેતન દેસાઈ, પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી સીમાબેન મોહિલે, વોર્ડ નંબર દસના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ, લીલાબેન મકવાણા, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે, અક્ષર પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી અમિતભાઈ, અક્ષર પબ્લિક સ્કૂલના પ્રિન્સિપાલ કવિતા ચંચાની, ઉનિત દેસાઈ તમામ લોકોનું સ્વાગત કરીને kids mini marathon flag off off કરવામાં આવી હતી. મહાનુભાવોનું અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા મહાનુભાવોને બુકે તેમજ સન્માનિત કરવામાં આવ્યા હતા. મહાનુભાવોના હસ્તે વિજેતાને ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ મેડલ આપી બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. દોડ પૂરી કરી હતી તેમને ફિનિશર મેડલ એનાયત કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજે અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા મિની મેરેથોન રાખવામાં આવી છે અને ઘણો સારો ઇવેન્ટ રહ્યો. બધા પાંચ છ ગ્રુપમાં એ લોકોએ બધાને મેરેથોનમાં ભાગ લેવડાવ્યો, પેરેન્ટ્સે પણ ભાગ લીધો અને વડોદરા મેરેથોન જેમ થાય છે એમાં આટલા નાના ભૂલકાઓને કદાચ ભાગ લેવાનો મોકો નહીં મળે, તેવા સંજોગોમાં હમણાં આજે આ નાના ભૂલકાઓએ ભાગ લીધો છે. એકદમ નાના તમારા કેજીના છોકરાઓ તો એ લોકોના માટે અઢીસો મીટરની કંઈક દોડ રાખી હતી, એનાથી ઉપર પાંચસો મીટરની, એનાથી ઉપર હજાર મીટરની, એટલે લગભગ બધાને જ મજા આવે છે. પેરેન્ટ્સ પેરેન્ટ્સ બધાને, અમને પણ ફ્લેગ ઓફ કરવામાં મજા આવી. જે રીતે બધા છોકરાઓ ભેગા થતા હતા અને એમનું સ્લોગન્સ જે સ્કૂલના બોલતા હતા, રામજીના માટે જે સ્લોગન્સ બોલતા હતા, અને મહત્ત્વ તો એ છે આ રનનું કે અયોધ્યા માટે રન રાખવામાં આવી હતી. એટલે.
આજે વાસણા રોડ વિસ્તારમાં આવેલી અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા અયોધ્યા રામ રનનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોની દોડનું આયોજન છે. આપણે સૌ જાણીએ છીએ કે અયોધ્યામાં ભગવાન રામના નિજ મંદિરમાં એમની સ્થાપના થઈ ગઈ છે અને આખા દેશમાં આ ઉત્સવ મનાવાઈ રહ્યો છે. તો એના અનુસંધાને આજે વડોદરામાં અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા મિની રામ રનનું આયોજન કરવામાં આવ્યું છે. સ્કૂલના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ રીતનું આયોજન કર્યું, જેનાથી બાળકોને સ્પોર્ટ્સ પ્રત્યે પણ રુચિ રહે અને ધર્મ પ્રત્યે પણ જાણકારી મળે અને ધાર્મિક રીતે તેઓ ભગવાન શ્રી રામના અનુયાયી તરીકે પણ એક આમાં ભાગ લઈ શકે. તો સ્કૂલના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને દરેક વડોદરાવાસીઓને આજના દિવસે જય શ્રી રામ.
અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા અયોધ્યા રામ રનનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને એકવીસમી તારીખે, બાવીસમી તારીખે, એકવીસમી તારીખે એમનું આયોજન હતું, પણ થોડા ડિલેના હિસાબથી એમને આજનું અઠ્ઠાવીસ તારીખે આ રનનું આયોજન કરવામાં આવ્યું. બાવીસમીએ જ્યારે રામ લલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને નાના બાળકોમાં પણ રામ વસે અને રામની જે આસ્થા છે એ બહાર આવે, એના માટે અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા બાળકોને સિનિયર સ્ટેન્ડર્ડથી લઈને ટ્વેલ્થ સ્ટેન્ડર્ડના બાળકોનું એક રનનું આયોજન કરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો તો કેટલી બધી આસ્થા, રામના ધૂનથી પણ છોકરાઓ ડાન્સ કરતા હતા અને સાથે સાથે રામની આસ્થા પણ એમનામાં દેખાતી હતી. એટલે અક્ષર પબ્લિક સ્કૂલના પ્રિન્સિપલ કવિતાબેનને હું ખાસ કરીને ખૂબ ખૂબ શુભકામના આપું છું અને આ એક થીમ એમના મનમાં આવ્યું એના માટે પણ ખૂબ ખૂબ અભિનંદન.
सर, ये अक्षर पब्लिक स्कूल भाईली है। ये हमने अयोध्या रामानंद रखी है। बाईस तारीख को जो हमारा प्राण प्रतिष्ठा हुआ है अयोध्या में, उसको रिलेटेड हमने ये रखा था। बड़ौदा के सब स्कूल्स के लिए ये ओपन था। तीन साल से अबव सब साल के बच्चे और बड़े दौड़ रहे हैं इस स्कूल में और इस दौड़ में। और इसमें हमने अलग अलग किलोमीटर मीटर रखा है बच्चों के लिए उम्र के हिसाब से। आज के हमारे इवेंट में हमारे डेप्यूटी मेयर चिराग सर आए हुए हैं, हमारे एम एल ए चैतन्य देसाई सर आए हुए हैं, श्रीरंग रायरे सर आए हुए हैं, सीमा मोहिले मैडम है, लीलाबेन मकवाना है, हमारे खुद के ट्रस्टी सर अमित सर आए हुए हैं, मिसेस उन्नति देसाई जो हमारी मॉडल है, गरबा क्वीन है, वो भी आई हुई हैं। और हम लोगों ने उनके लिए यहाँ पे फ्लैग ऑफ के लिए उनको इनवाइट किया था। मैं कविता चंचानी, प्रिंसिपल, अक्षर पब्लिक स्कूल।
આજરોજ અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા અયોધ્યા રામ રન અહીંયાથી આયોજન કરવામાં આવ્યું હતું અને જે આ મેરેથોન જેવી આ રનની અંદર જે આયોજન કરવામાં આવ્યું હતું, તમામ એપીએસ સ્કૂલના પ્રિન્સિપાલ સાથે ટ્રસ્ટીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જો આવી જ આ એક્ટિવિટીને આવા જ સ્વાસ્થ્યને લઈને કાર્યક્રમો જો વિસ્તારની અંદર થતા રહેશે તો ચોક્કસપણે આવનારું ભારત ફિટ ઇન્ડિયા, એટલે ફિટ ઇન્ડિયા આગળ વધતા વધતા જેવી રીતે આજના જેવી રીતે બાળકોએ પણ પ્રથમ વખત જ્યારે મેરેથોનનો લાભ લીધો છે, તો તમામ અક્ષર પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી અને ટીચર્સનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, જય જય શ્રી રામ.
Desai, Unity World Asia. Thank you so much. આજે બહુ સારું લાગ્યું અહીંયા આવીને. આમ ઘણા બધા વખતથી આપણે બાળકોને કૃષ્ણ સ્વરૂપે જોતા આવ્યા છે. આજે અહીંયા રામ સ્વરૂપે જોઈ અને ખરેખર અલગ ફિલિંગ આવે છે અને રામના આદર્શોને પણ આપણે ક્યાંક ને ક્યાંક જીવનમાં અપનાવીએ એવા એક સંદેશ સાથે અક્ષર પબ્લિક સ્કૂલે જે આ મેરેથોન આયોજન કર્યું છે તે ખરેખર ખૂબ પ્રશંસનીય છે. જય શ્રી રામ, જય હિન્દ.
આજે મારા વોર્ડ નંબર દસના વિસ્તારમાં આવેલી એપીએસ સ્કૂલ દ્વારા યોજવામાં આવેલી આ મિની મેરેથોન રામા રન, જેણે આજે પાંચસો વર્ષ પછી આપણા અયોધ્યામાં રામજીની જે સ્થાપના થઈ છે એના અંતર્ગત શાળાએ ખૂબ સુંદર પ્રોગ્રામ આયોજન કરેલો છે અને બાળકો ખૂબ જ એનર્જીયુક્ત થઈ અને આજે મિની મેરેથોનમાં ઉત્સાહપૂર્વક સૌ બાળકોએ ભાગ લીધો છે. એ બદલ હું આ વિસ્તારમાં મારી આવેલી શાળાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા અયોધ્યા રામ રન્સ નામનું મેરેથોન યોજવામાં આવી છે. હજારથી પણ વધારે બાળકોએ આની અંદર રસ લીધો છે ભગવાન રામ જ્યારે પાંચસો વર્ષ પછી અયોધ્યાની અંદર પોતાના નિજ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા માન્ય નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી છે, ત્યારે સમગ્ર વિશ્વ, સમગ્ર ભારત અને સમગ્ર ગુજરાત રામમય છે, ત્યારે અમારા વિસ્તારની અક્ષર પબ્લિક સ્કૂલ પણ રામમય થઈ અયોધ્યા રામ રન મેરેથોન યોજી છે. આની અંદર નાના બાળકોથી લઈને મોટા વાલીઓ સુધી દરેક લોકોએ આની અંદર ભાગ લીધો છે. હું આપના માધ્યમથી સ્કૂલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કદાચ મને એવું ધ્યાનમાં છે કે ભારતની અંદર પહેલી એવી સ્કૂલ હશે કે જેને અયોધ્યા રામ રન મેરેથોન યોજી છે. આવી ને આવી મેરેથોન વર્ષો વર્ષ યોજતા રહે એ જ ભગવાન એમને વિનંતી અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ.
Subscribe now and press the bell icon. Never miss an update.